તો hello, welcome back to my new vlog. તો આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગની સાથે. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. તો ઘણા સમય પછી આપણે મળીએ છીએ. તો નવી નવી અપડેટ દેતો રહીશું. તો કે હમણાં હું કોઈ ટાઈમ કાઢવાની કોશિશ કરું છું, પણ ટાઈમ મળતો નથી. તો ચાલો, આજે આપણે જવાનું છે ધારેશ્વર. અહીંથી આપણે ધારેશ્વર થાય છે, અહીંથી 7-8 કિલોમીટર થાય છે આપણે. તો આપણે જવાનું છે ધારેશ્વર. તો ધારેશ્વર જઈને તમને ત્યાંનો કંઈક વ્યૂઝ ને લોકેશન તમને બતાવીશ. જો જવાનું છે ધારેશ્વર, વિડીયોમાં તમે બના રહેજો. ચાલો મળીએ. તો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ ધારેશ્વર. તો અહીંનો તમે નજારો જોઈ શકો, અહીંનો વ્યૂઝ તમે જોઈ શકશો. ધારેશ્વર ડેમે અમે પહોંચી ગયા છીએ. ને સામે છે આપણે ડેમ, અમારે ઉપર ચડવાનું છે આગળ. અમે છે એના દાદરા. તો ધારેશ્વરમાં પહેલાં જ વરસાદમાં પાણી આવી ગયું હતું ફૂલ. તો અત્યારે અમે આવી ગયા છીએ ધારેશ્વર. તમે જોઈ શકશો, આ છે અમારી કેનાલ. આ કેનાલમાં અમારે ઉતરવાનું છે. આ કેનાલમાં પાણી જાય છે ને, એમાં ઉતરવાનું છે અમારે. વાલ બંધ કરવા માટે ઉતરવાનું છે. રાણા મામા.
મજા મજા છે ભાઈ, મજા મજા કરો.
જવાના એમને અંદર?
અંદર જવાના હાય.
હા, જોઈ શકો આપણે નાડા બાડા અંદર લઈ લીધું છે રાણા મામાએ. રાણા મામા અંદર ઉતરવાના છે અમારે. રાણા ટૂંગા 302 હો ભાઈ. અમારે ગદ્દરી છે. રાણા, દરવાજો બંધ કરી દેજે ભાઈ. એનો વ્યૂઝ તમે જોઈ શકશો, એવો ખતરનાક વ્યૂઝ આવે છે. વ્યૂઝ દેખાય છે અહીં ધારેશ્વરમાં ભાઈ. જો, આ ગટર છે. વરસાદમાં આવવું હોય ને તો ત્યારે બહુ ધ્યાન રાખવું પડે. પાણી પાણી ભરેલ એટલે પગ દેવા જાય એટલે અંદર ગળી જાય ડાયરેક્ટ આપણે.
આ દાદરા છે, આ દાદરાથી આપણે આગળ જવાનું છે ઉપર. ઉપરનો તમને નજારો બતાવશું અમે ઉપરનો તમે. આ કેનાલ છે. અત્યારે પહેલાં અમે વાલ બંધ કરી આવીએ, વાલ બંધ કરીને પછી તમને બતાવશું ઉપર. જો આની હેઠે છે વાલ ને અમારે આ રાણા મામા જવાના છે અંદર. શંભુ હતા કર્યું નાડું,
અહીં રાખો ને.
શંભુ હતા કર્યું નાડું લાંબુ.
એટલે રાખો રાખો બોલ.
અમારે રાણા ડુંગા જોઈ અંદર જાય છે. રાણા મામા જોઈને હો ભાઈ.
આમાં ગાંઠિયા સિવાય કોઈ હાલી નથી.
હા હા,
આમાં કોઈ હાલ ગાંઠિયા છે.
ગાંઠિયા છે હોય ને.
હા,
હા, છે એટલી એવી જગ્યા પર ક્યાંથી હાલી શકે.
આ તળિયે પાણી લાગે હે સંભાઈ? સંભાઈ, હા હા, તળિયે પાણી.
ઓલા દેખાય વાલ છે.
ધરતી.
તો અમારે રાણા ટોંગા અંદર ઉતરે છે ભાઈ, પાના બાના લઈને. પાંજરી પાનું રાણાએ લઈ લીધું છે ને અમારે રાણા મામા અંદર ઉતરે છે. જોવો કેવી રીતના ઉતરે.
ઓલી લાઈનમાં જાય પાણી બે માં જાય તો વાંધો નહીં આવે. જોજો વાલે કાંઈ નહીં ને.
રાણા મામા કાંઈક આવી રીતના વાલ બંધ કરે છે જોવો. અમારે જોવો. તો ફાઇનલી રાણા મામાએ વાલ બંધ કરી દીધો છે ને રાણા મામા આવે છે ઉપર. આવી રીતના કંઈક રાણા મામા અમારે ઉપર આવે ને જો. આ તો અમારે દોડું હકેલે. દાદાની નોકરી બોલે એટલે કરવું પડે ને, કેમ દાદા?
એટલે આપણે જ કામ છે, આપણે કામ ન કરીએ કોણ કરે?
હા એમ, હા એમ. તો અમારે રાણા મામા જો નીકળ્યા હો ભાઈ બહાર, આવો જ નીકળો પિંજરામાંથી.
પાણી નથી જતું ને? નહીં ને.
તો ફાઇનલી રાણા મામા અમારે અહીંથી નીકળી ગયા છે ને અમે જઈએ છીએ અત્યારે ઉપર.
હા, નાથી હાલશું.
તમે રોકાતા હોય તો ધારેશ્વરમાંથી હાલીએ.
તમને ઘઉં ઉતારતા જવું એવું લાગે.
તો હાલો નહીં તો પછી. તો જો અત્યારે અમે ઉપર જઈએ છીએ. રાણા મામા અંદર ઉતરાતા રાણા મામાએ ફોન બોન હજુ આપી દીધું હતું મને. જો રાણા મામા લે, વિશાલ ગરણિયાનો ફોન આવ્યો હતો.
શું કીધું?
મેં કીધું રાણા મામા અંદર છે, વાત કરી લેજે તું.
હા, તમે આંટો મારતો હું અહીંયા તો બેઠો.
તો જોઈ શકશે દાદરા બધે દાદરા ચડીએ છીએ અમે.
હા.
જો વ્યૂઝ ક્યાંક આવું દેખાય તમને અહીંનું, ખતરનાક વ્યૂ દેખાય. જો ઉપર જઈએ છીએ અમે.
હા બોલ, હા બોલ. જય માતાજી, બોલ બોલ.
રાણા મામાને ફોન આવી ગયો હતો ઇમ્પોર્ટન્ટ, એટલે વાત કરે છે રાણા મામા. તો ફાઇનલી અમે ચડી ગયા છીએ ઉપર. તમને બતાવશું. જો આવું કંઈક નજારો છે અહીંયા ઉપર. તો હાલીને જઈએ છીએ અમે. ઓલે પણ તમને ત્યાંનો નજારો બતાવશું. જો અમે ત્યાં નજારો જોયા જેવો છે.
લીલો કરી મૂકો.
ઉપર ચડી જાય એટલે થોડોક હા હા ચડી ગયો છે. જો
કેનું કેમ મૂક્યું?
જો રાણા મામા વિડીયો કોલમાં વાત કરે છે.
કે
હવે આને કંઈક મસરું બસરું કવડી ગયું.
હા.
જોવો તમે આને, આંખે નથી ખુલતી બિચારકને. દાદરે ચડ્યા એટલે થોડાક અમે રાખીએ એટલે થોડો ખા બા ચડે છે. અમારે તો અહીંયા ડેલી આવરો જાવરો ચાલુ જ હોય. વાલ બંધ કરવાનો હોય, ચાલુ કરવાનો હોય. તમે જોઈ શકશો ભગવા જેવા છે, થોડાક જ આગા છે. એક જ વરસાદમાં, આ એક જ વરસાદમાં ખાલી આખો ડેમ ભરાઈ ગયો છે. તમે વિચાર કરો, ખાલી એક જ વરસાદમાં. ફાઇનલી અમે ભોગી ગયા છીએ અહીંયા. તો એનો વ્યૂઝ મને બહુ ગમે છે. વરસાદ આવે ને ત્યારે બહુ મજા આવે. તો આ છે ડેમ, આ છે ધારેશ્વરનો ડેમ છે. નીચે જવા માટે અહીંયા ચાસ ન કરાય, કેમ કે તમે જોઈ શકો અત્યારે સરસ મજાનો નજારો અહીંયા છે. જુઓ તમે. હા, કેવું ખતરનાક દેખાય છે તમે જો. ઉપર ચડીને જો કંઈક આવો જ કંઈક નજારો તમને જોવા મળે છે. તો અહીંયા કેવું પાણી જાય છે જો. આ ઉપરથી એટલું સરસ મજાનું દેખાય તો નીચેથી કેવું બતાતું હશે, વિચાર કરો તમે. વિચાર કરી છે કે નીચે જઈને જાવું નીચે. તો અમે ઉપર ઊભા છીએ. તો આ કંઈક આવી જ રીતનો કંઈક વ્યૂઝ બતાવે છે. જો અમારે અંદર ફોટા ક્લિક કરવા મળ્યા છે. તો અમારે રાણા મામા મોટો ફોટોગ્રાફર બની ગયા. જોવો તમે, રાણા મામા હજારનો ફોટો શૂટ કરે છે. સો એ પહેલી વાર રાણા મામા. હે મામા, કેમ લાગે તમને? આવડે કે તમને ફોટા પડતા?
એક નંબર તાવો પડ્યો ભાઈ, સારો છે.
હા, હવે જો આવી રીતનો કાકા રાણા મામાને ભાઈ લઈ જાવ તો અમારી યાર. વાહ રાણા મામા વાહ, કાંઈ ઘટે નહીં એવું ભાઈ. રાણા મામા મોટો ફોટોગ્રાફર છે. હું કેવું તમારું? આવું તમે ક્યાંથી શીખ્યા મામા? હા,
Yes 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 yes.
આવું ક્યાંથી શીખ્યા તમે? તો ગાઈસ, અમે આવ્યા છીએ ઉપરથી હેઠે. અહીં તમને નજારો બતાવવા. આ હું કાંટો ખૂતી ગયો પગમાં. આવડા ઉતરે છે ઉપરથી, જોવો તમે. તો હું તો આવી ગયો છું નીચે, કેમ કે મને નીચેનો નજારો બહુ મસ્ત લાગે છે. અહીંથી હું તમને બતાવીશ અહીંનો નજારો કેવો બતાવે છે અને અહીંથી પાણી કેવું વહેતું જાય છે. તો આપણે એવું લાગે છે કે થોડીક રોંગ જગ્યા ઉપર આવી ગયા છીએ. ચાલો કાંઈ નહીં, જાય તો ખરી આપણે. ઓ, અહીં તો ગટર નીકળે છે. આપણે થોડાક રોંગ જગ્યા ઉપર આવી ગયા છીએ. આપણે જવાનું હતું આમ ને આવી ગયા આમ. આપણે આમ જવાનું છે ઓલે પણ હેઠે. અહીંયા તો ખાલી આવી ગટર જ છે. તો જવાનું છે નીચે ને આપણે આવી ગયા રોંગ સાઈડ ઉપર. જાય છે નીચે. માણસ છે ને અમારા રાણા મામા જોવો હજી પાછળ છે. અહીંયા બહુ જ ધ્યાન રાખવું પડે એવું છે, કેમ કે અહીંયા પથ્થર છે અને પાછું ખડ અત્યારે વરસાદનું લફરી ગયેલું હોય એટલે ડાયરેક્ટ પગ મૂકી ડાયરેક્ટ નીચે પડી જાય. હવે જોઈ વિચારીને ઉતરવું પડે એવું છે. એટલો રિસ્ક લેવો પડે મારે, બોલો, વીડિયો બનાવવા માટે. હા ભાઈ, જો અહીંયા પથ્થર આવી ગયા છે, નીચે ઉતરી ગયા છો અમે ફાઇનલી. હવે તો આવ નીચે ઉતરવા આવ્યા છીએ અમે. ખતરનાક દેખાય છે ને વ્યૂઝ. ચારે બાજુ જંગલ જેવું છે. कभी भी जानवर आ सकता है इधर। इधर रहते भी है जानवर बहुत सारे। તમને હજી થોડાક આવ્યા છીએ, હજી તમને હાવ લઈ જાઉં નજીક. તો આ ગટર છે પાણીની. જો હાવ હેઠે આવી ગયા છીએ અમે. જો તમને અહીંનો કંઈક નજારો અલગ બતાવું કંઈક ના. અને તમે ખાલી પાણીનો અવાજ સાંભળજો તમે ખાલી.
તો અમે આવી ગયા છીએ ફાઇનલ નીચે. નીચેથી કઈ નજારો તો કંઈક આવો જ બતાય છે. તમે જોઈ શકશો કેવું સરસ મજાનું વ્યૂ દેખાય છે. તો અમારા રાણા મામા તો હજી ઉપર છે, હજી આવ્યા નથી. હું ગદર બે હેઠે વી આવ્યા છીએ. તમે અહીંની ખાલી નજારો તમે જોઈ શકશો, કેવું સરસ મજાનું ઉપરથી પાણી પડે છે, જુઓ તમે. હું કેદુનો પ્લાન કરતો હતો કે ધારેશ્વર આપણે જવું છે વિડીયો શૂટ કરવા માટે, પણ આપણે શું કહેવાય કે આમાં ડેમમાં કાંઈ પાણી બાણી હતું નહીં કાંઈ. મેં કીધું વરસાદ બરસાદ થઈ જાય પછી પાણી વહેતો થઈ જાય ને પછી આપણે જઈએ. તો અત્યારે આવી ગયા છીએ અમે, જોઈ શકશો. અમારે બે કામ થઈ ગયા, અમારું બીજું કામ કરે તો અમારે એ કામ થઈ ગયું. અને હારે ધારેશ્વરે ફરતા આવ્યા અમે. પાછળ તમે નજારો જોઈ શકશો, એવું સરસ મજાનું ઉપરથી પાણી વહેતું જાય છે, તમે જોઈ શકશો. મને એમ થાય કે ડાયરેક્ટ અહીંથી કૂદકો મારે ડાયરેક્ટ હું નાહવા વયો જાઉં, પણ અત્યારે આપણે એવું કરવું નથી, કેમ કે પાણી છે બહુ ડોળું ને પાછું આ પાછું ઊંડું ઊંડું છે બહુ, એટલે કે આમાં પથ્થર બથ્થર ને વધારે છે. જો કે આપણે અહીંથી ધુક્કો મારી એટલે આપણે પગ હાથ પગ કાંઈ હાજર ન રહે, એટલે લઈને ક્યાંક અંદર બંદર ગળી જાય તો ખોટું આપણે એક થઈને બીજું ઊભું રહે, એના કરતાં આપણે આમ ઉપર ઊભા સારા છીએ આપણે. ગાઈસ, તમે જોઈ શકશો, અમે તો અત્યારે ફોટા ને રીલો બનાવી બનાવીને થાકી ગયા છીએ. તમે જે બીને ધારેશ્વર આવવું હોય તમે આવજો ભાઈ. આવા વરસાદમાં જ તમને મજા આવશે, આવું તમને વ્યૂ જોવા મળશે વરસાદમાં જ. પછી વરસાદ પછી ઉનાળો આવી જાય પછી પાણી અંદર ડેમમાં સુકાઈ જાય એટલે કાંઈ આવો પછી નજારો જોવા મળે નહીં બીજી વાર. તો જે બી આવવું હોય ચોમાસામાં જ આવવાનું. અને તમે જોઈ શકશો, અમે ફોટા ફોટા અંદર શૂટ કર્યું છે અહીંયા ઓલમોસ્ટ. અહીંયા જો હજી અમારે ફોટો ફોટો શૂટ ચાલુ છે હજી અમારે, જુઓ. ને મને તો ગાઈસ આ વ્યૂઝ બહુ એટલે બહુ ખતરનાક, બહુ એટલે બહુ ગમ્યું મને. તમે જોઈ શકશો પાણી કેવી રીતનું પડે છે, જુઓ તમે. ઝૂમ કરીને તમને બતાવું, જુઓ. આ છે ધારેશ્વર ડેમ. ધારેશ્વર ડેમ તરીકે આ ઓળખાય છે. તમે જોઈ શકશો, અમે પહેલાં ઉપર હતા, ઉપરથી ત્યાંથી અમે નીચે આવ્યા, નીચેથી ડાયરેક્ટ અમે અહીંયા આવ્યા. અમે ત્યાં અમે ફોટો ફોટો શૂટ કર્યો, રીલ બીલ બનાવી. જોઈ શકશો તમે નજારો ગાઈસ. અને એક અહીંયા બહુ તકલીફ રહે ગાઈસ કે આમ કે અહીંયા જનાવર બનાવવાની બહુ બીક છે, જનાવરની રાઈડ છે, જુઓ. સો ફાઇનલી ગાઈસ, હવે અમે લોકો જઈએ છીએ. મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.